અને બ્રિજરાજદાન એને એક લોક સાહિત્યનો સ પણ નથી આવડતો. હું તો એમ કહીશ કે જે ઈશ્વરદાન ગઢવી ઈ હલક, ઈ હાકલા, ઈ પડકારા, પરસંદ, કાઠી દરબાર થઈ માઈક આંગલીનો ને ભેંસના પેટનો, આ બધા વચનો યોગ્ય નથી. આ બધા શબ્દો દેવાયતભાઈ ખવડ માટે પણ યોગ્ય નથી.
ભાઈઓ, જે આ ભાઈએ વાત કરી છે મિત્રો, આખી વાત ખૂબ જ સારી કરી છે. આખો વિડીયો તમને નહીં બતાવી શકું કારણ કે કોપીરાઇટ આવી શકે છે, પરંતુ ભાઈઓ, જે તમને આગળ ક્લિપ દેખાડી એ ક્લિપ મુજબ મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે બ્રિજરાજદાન ગઢવી વીએસ દેવાયતભાઈ ખવડનો જોરદાર વિવાદ ચાલી રહ્યો છે. તમને લોકોને તો ખબર છે કે આની પહેલાં 1-2 વર્ષ પહેલાં પણ આ વિવાદ થયો હતો, વિવાદની અંદર સમાધાન પણ થઈ ગયું હતું, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક ફરી વખત 2025ના મામલે આ વિવાદ છે મિત્રો એમ કીધું ઉગ્ર બનીને ભાઈ ખુલ્લેઆમ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિવાદની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર તમને લોકોને તો ખબર છે કે દેવાયતભાઈ ખવડ પહેલી તારીખે સોનલમાના મઢડા ડાયરા ખાતે મિત્રો જે બોલ્યા હતા કે સાગરભાઈ અમુક લોકો છે એ મિત્રો વાત કરી તો 2025 પછી એવું કંઈક બોલ્યા હતા. આપણે ઝાઝું કહેવું પણ નથી, આ વિવાદને આપણે વધારવો પણ નથી, પરંતુ ભાઈઓ જે રીતે આ વિવાદ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તો આ ખાસ કરીને સૌથી પહેલાં તો તમને કોણ સાચું લાગી રહ્યું છે, કારણ કે આ વિવાદની અંદર સોનલમાના મઢડા ખાતે મિત્રો સોનલમાની હાજરીએ સમાધાન થઈ ગયું હતું, પરંતુ ભાઈઓ ખાસ કરીને ફરી વખત આ ઉછળ્યું છે. તો આ વિવાદ વિશે તમારું શું કહેવું છે, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી દેવાયતભાઈ ખવડે મિત્રો 2 દિવસ પહેલાં જે ડાયરામાં બોલ્યા છે ખોલ્યા મિત્રો એવું કહી દીધું છે કે હવે પછી જો દેવાયતભાઈ ખવડ માફી માંગે તો આજ પછી આપણે ડાયરાઓ બંધ કરી દીધા છે. અને બ્રિજરાજદાન ગઢવી પણ ઓલરેડી પહેલાં કહી ચૂક્યા છે કે જો અમારે માફી માંગવી પડે તો આજ પછી હું સ્ટેજ ઉપર નહીં ચડું. તો હવે મિત્રો આ ટક્કરનો મિત્રો મામલો છે, પરંતુ ભાઈઓ બંને કલાકાર છે તો કલાકાર મુજબ મિત્રો વાત કરીએ તો આવું ન કરવું જોઈએ. ગુજરાતની અંદર સારું એવું નામ છે છતાં મિત્રો આ વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદની અંદર મિત્રો કંઈ પણ નહીં થાય, પરંતુ મિત્રો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા લોકો લાભ ઉઠાવશે, તો આવું ન કરો. આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દો. બાકી તમને કોણ હસું કોણ ખોટું તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. મિત્રો છેલ્લી વાર હું એ પણ કહી દઉં કે આપણે આ વિવાદ વધારવા નથી માંગતા, પરંતુ ભાઈઓ જે રીતે વાયરલ થઈ રહ્યો છે તે માટે તમારા સમક્ષ હું લાવી રહ્યો છું. તો બાકી આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.